ભરૂચ જિલ્લાના નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલનો વિદાય સમારંભ યોજાયો, ગાંધીનગર ખાતે રાજ્યમંત્રીના અંગત સચિવ તરીકે નવી જવાબદારી સોંપાઈ, ભરૂચ જિલ્લાના નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલની રાજ્ય સરકાર દ્વારા બદલી થતાં ગત કલેક્ટર કચેરી, ભરૂચ ખાતે વિદાય સમારંભ યોજાયો હતો, આ પ્રસંગે કલેક્ટર ગૌરાંગ મકવાણાએ એન આર ધાંધલના જિલ્લામાં આપેલા યોગદાનની પ્રશંસા કરી અને તેમની નવી નિમણૂક માટે શુભકામનાઓ પાઠવી હતી, સમારંભમાં જિલ્લાના પ્રાંત અધિકારીઓ, નાયબ કલેક્ટરો, મામલતદારો તથા જિલ્લા સેવાસદનના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા, ભરૂચ જિલ્લામાં ત્રણ વર્ષના સેવાકાળ દરમિયાન તેઓએ નોંધપાત્ર કામગીરી કરી હતી, એન આર ધાંધલની તારીખ સત્તર આઠ બે હજાર બાવીસના રોજ ભરૂચ જિલ્લામાં નિવાસી અધિક કલેક્ટર તરીકે નિયુક્તિ કરવામાં આવી હતી, દરમિયાન જિલ્લામાં વિવિધ વહીવટી જવાબદારીઓ સફળતાપૂર્વક નિભાવતા તેમણે અનેક વિકાસ કાર્યોને પ્રોત્સાહિત કર્યા, ભરૂચ જિલ્લામાંથી વિદાય લઈ ગાંધીનગર ખાતે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના રાજ્યમંત્રી દર્શનાબેન વાઘેલાના કાર્યાલયમાં અંગત સચિવ તરીકે નવી જવાબદારી સંભાળશે.